જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અસલ કાઠિયાવાડી સ્વાદમાં ગ્રીન દહીં તીખારી. તો જનરલી આપણે જે દહીં તીખારી બનાવીએ છીએ તે લાલ લસણની ચટણીમાંથી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ગ્રીન મસાલો બનાવીને ગ્રીન દહીં તીખારી બનાવીશું. તો દહીં તીખારી બનાવતી વખતે તેમાંથી પાણી છૂટતું હોય, દહીં ફાટી જતું હોય, તો જે લોકોને આવા બધા પ્રશ્નો થતા હોય એના માટે હું આ વિડીયોમાં ઘણી બધી ટ્રીક અને સ્ટ્રીપ આ વિડીયોમાં બતાવવાની છું. તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી.
ગ્રીન દહીં તીખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રીન પેસ્ટ બનાવવાની છે. તો ગ્રીન પેસ્ટ બનાવવા માટે મેં અત્યારે 50 ગ્રામ જેટલા આ રીતે સમારેલા લીલા ધાણા લીધા છે. તો અત્યારે મેં અહીંયા આ રીતના 3 મોડા મરચાં લીધા છે. એની સાથે 6થી 7 એકદમ લવિંગિયા તીખા મરચાં લીધા છે. આપણે ગ્રીન દહીં તીખારી બનાવવામાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે આ બધી વસ્તુને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. હવે આપણે મિક્સર જારમાં 50 ગ્રામ જેટલા લીલા ધાણાને ઉમેરી દઈશું. હવે આપણે મરચાંના ઉપરના ડીટિયાને કાપીને મરચાંને મોટા મોટા પીસમાં કાપીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો આવી રીતે આપણે મોડા અને તીખા બધા મરચાંને મોટા મોટા પીસમાં કાપીને ઉમેરી દઈશું. અહીંયા મેં બધા મરચાં કાપી લીધા છે. હવે આપણે આમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર જ મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આ પેસ્ટને અધકચરી વાટી લઈશું. જો તમને જરૂર લાગે તો તમે 1 ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. તો હવે આપણે ગ્રીન પેસ્ટને આ રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. ક્રશ કરતી વખતે આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જવાનું અને આ રીતે અધકચરી પેસ્ટ બનાવવાની છે. દહીં તીખારી માટેની ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું દહીં લીધું છે. હવે આપણે આ દહીંને થોડું ફેટી લઈશું. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું. જ્યારે તમે દહીં તીખારી બનાવો ત્યારે તમારે તેલનું પ્રમાણ થોડુંક આગળ પડતું રાખવાનું છે. હવે તેલને સરખું ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું અને રાઈને ફૂટવા દઈશું.
હવે રાઈ આ રીતે ફૂટી જાય પછી એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, 5 ચમચી હિંગ ઉમેરીશું, એક ડાળખી જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો લીમડાના પાનને આ રીતે ડાળખી સાથે જ લેજો, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ ઉમેરીશું 2 નંગ લાલ સૂકા મરચાં. હવે બધી વસ્તુને સરખી સાતરી લઈશું. તો આપણો વઘાર સરસ સતરાઈ ગયો છે અને ફૂટી પણ ગયો છે. જો તમારે ડુંગળી નાખવી હોય તો આપણો બધો વઘાર સરસ સતરાઈ જાય પછી તમારે આ સ્ટેજ ઉપર ડુંગળી નાખી દેવી. હું અત્યારે ડુંગળી નથી નાખતી. હવે આપણે જે કોથમીર અને મરચાંની ગ્રીન પેસ્ટ બનાવીને રાખી છે એને આપણે તેલમાં ઉમેરી દઈશું. ગ્રીન પેસ્ટને આપણે થોડીવાર માટે તેલમાં સાતરી લઈશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ ઉપર જ આપણી ગ્રીન પેસ્ટની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સાતરી લઈશું. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઉમેરી દઈશું 2 ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ. તમે અલગ અલગ પેસ્ટ બનાવીને લઈ શકો છો, પણ મેં અત્યારે બંનેને એકસાથે ક્રશ કરીને લીધી છે. હવે આદુ લસણની પેસ્ટને પણ આ ગ્રીન પેસ્ટ સાથે થોડીવાર માટે સાતરી લઈશું. ગેસની એકદમ ધીમી આંચ ઉપર આદુ લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સાતરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આદુ લસણની પેસ્ટ એડ કરવાની સાથે જ એટલી સરસ સુગંધ આની અંદર આવી રહી છે. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો આદુ લસણ બંને થોડા સતરાઈ ગયા છે અને તેની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર બીજા મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. હળદર થોડીક જ ઉમેરજો, વધારે પડતી ન ઉમેરતા, નહીંતર આપણી ગ્રીન પેસ્ટનો કલર થોડોક ચેન્જ થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો હું અત્યારે મીઠું ઉમેરી દઉં છું. જો તમે દહીં ઉમેર્યા પછી મીઠું ઉમેરશો તો તમારું દહીં ફાટી જશે. તો અત્યારે તમારે મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે મીઠાને બધા વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો આપણો બધો મસાલો એકદમ સરસ સતરાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને હવે આ મસાલાને આપણે 1થી 2 મિનિટ માટે ઠરવા દેવાનો છે. ત્યારબાદ આપણે આમાં દહીં ઉમેરીશું.
હવે 1થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો ગ્રીન મસાલો થોડોક નવસેકો ગરમ છે. તો આ સમયે આપણે 200 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. અહીંયા તમારે દહીં વધારે પડતું ખાટું પણ નથી લેવાનું અને વધારે પડતું મોડું પણ નથી લેવાનું, મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. હવે આપણે દહીંને આ ગ્રીન મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગેસ બંધ કરીને આપણે દહીં કેમ ઉમેરવાનું એનું એક જ કારણ છે, જ્યારે તમે ગરમ ગરમ કઢાઈમાં દહીં ઉમેરશો ત્યારે દહીં ફાટી જતું હોય છે અને દહીં કૂચા પણ થઈ જતું હોય છે. તો દહીં અને પાણી અલગ થઈ જવાના કારણે દહીં તીખારી ખાવામાં મજા નથી આવતી. અહીંયા આપણે દહીંને ગ્રીન મસાલા સાથે સરખી રીતે મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો મારું દહીં જરા પણ ફાટ્યું પણ નથી અને એકદમ પરફેક્ટ ગ્રીન દહીં તીખારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ તૈયાર થયેલી ગ્રીન તીખારીને આપણે એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો એકદમ ઓછા સમયમાં બની જતી ગ્રીન તીખારી તૈયાર થઈ ગઈ છે. આ દહીં તીખારીને તમે બાજરીના રોટલા સાથે કે પછી ભાખરી સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જ્યારે ઘરમાં કંઈ શાક ન હોય ત્યારે તમે આ ગ્રીન દહીં તીખારી બનાવી શકો છો, તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો તમે આ રીતે દહીં તીખારી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને હાઈપ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.